શુકન હોસ્પિટલ ખાતે વર્લ્ડ આઇવીએફ ડે ઉજવણીના ભાગરૂપે આનંદમય પેરેન્ટ્સનું મીટનું આયોજન. 100થી વધુ આઈવીએફ પરિવારો પોતાના સંતાનો સાથે ઇવેન્ટમાં જોડાયા. 10,000થી વધુ સફળ આઈયુઆઈ અને આઈવીએફ સાયકલ સાથે શુકન હોસ્પિટલ આઈવીએફ સેન્ટરે પેરેન્ટહુડ, વિશ્વાસ અને સફળતાની ઉજવણી કરી. આઈવીએફ ડે ઉજવણીના એક ભાગરૂપે શુકન હોસ્પિટલ આઈવીએફ સેન્ટર દ્વારા ભાવસભર પેરેન્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 100થી વધુ ગર્વિત પેરેન્ટ્સ અને તેમના સંતાનો એક જ છત હેઠળ જોડાયા. જીવન, સહનશીલતા અને તબીબી સિદ્ધિની ઉજવણી કરતા આ કાર્યક્રમમાં તે પરિવારોની સફળતા અને સંઘર્ષની યાત્રાને માણવામાં આવી, જેઓએ શુકન હોસ્પિટલના સહાયભૂત પ્રજનન ઉપાયો દ્વારા માતા પિતા બનવાનું સ્વપ્ન સાકાર કર્યું.
વર્લ્ડ આઇવીએફ ડે 25 જુલાઈ, એ નિમિત્તે શુકન હોસ્પિટલમાંથી અમે એક સેલિબ્રેશન રાખેલ છે, જેમાં 100 કપલ્સથી વધારે અમે અહીંયા સેલિબ્રેશનમાં ભેગા થયા છીએ, જે ઘણા બધા સમયથી 10, 15, 20 વર્ષ પછી પણ જ્યારે બાળક ના રહે ત્યારે ફર્ટિલિટીની ટ્રીટમેન્ટ જે આઈયુઆઈ, આઈવીએફ કર્યા પછી જે સંતોષ મળે છે કપલનો, એના માટેની આનંદની લાગણીઓ માટે અમે ભેગા થયા છીએ. તો એ સેલિબ્રેશન થઈ રહ્યું છે.
નામ અનિલ કુમાર પંચાલ છે અને હું ઘાટલોડિયા, અમદાવાદનો રહેવાસી છું. અને પ્રકાશભાઈએ આજે સરસ મજાનું આયોજન કર્યું, એમનો ખૂબ ખૂબ આભારી છું. સાચું કહું તો એક ડોક્ટર તરીકેના બધા જ એમણે લોકોના સપના પૂરા કરેલા છે. લોકો અહીંયા જ્યારે આવે છે ત્યારે એક મનમાં જે આશા લઈને આવે છે અને હસતા મોઢે આ હોસ્પિટલનું પગથિયું ઉતરીને જ્યારે જાય છે ત્યારે લોકોના ચહેરા પરની જે ખુશી છે એ બહુ અનેરી હોય છે. અને ખરેખરમાં ઘણા બધા એવા દાખલા છે પ્રકાશભાઈના કે જેના હિસાબે આજે લોકોના મોઢા ઉપર સ્માઇલ છે. હજુ બી એક વાત હું એડ કરવા માંગીશ, હજુ બી આપણા સમાજમાં ક્યાંક ને ક્યાંક દીકરીને કે એને